તો વાત કરીએ જામ ખંભાળિયાની, તો જામ ખંભાળીયા ખાતે સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં આપના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવી પણ હાજર રહ્યા હતા. ત્યારે મિશન વિસ્તાર અંતર્ગત જિલ્લા સંકલન બેઠક યોજાઈ હતી, જ્યાં સંગઠનનો વ્યાપ વધારવા સહિતની બાબતોએ ચર્ચા કરવામાં આવી હતી કે જ્યાં આમ આદમી પાર્ટીની જે બેઠક જોવા મળી, જામ ખંભાળીયા ખાતે આમ આદમી પાર્ટીની સંકલનની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે પ્રદેશ અધ્યક્ષ આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવી પણ હાજર રહ્યા હતા. ત્યારે મિશન વિસ્તાર અંતર્ગત જિલ્લા સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને જ્યાં સંગઠનનો વ્યાપ વધારવા સહિતના મુદ્દે ચર્ચાઓ કરવામાં આવી.
આજ રોજ આમ આદમી પાર્ટી દ્વારા દેવભૂમિ dwarka જિલ્લાના મુખ્ય મથક ખંભાળિયા ખાતે આમ આદમી પાર્ટીના પ્રદેશના કાર્યક્રમ મિશન વિસ્તાર અંતર્ગત જિલ્લા સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ટૂંક જ સમયમાં આવી રહેલી વિવિધ નગરપાલિકાઓની કે અન્ય પેટા ચૂંટણીઓ કે આવનારી સામાન્ય સ્થાનિક સ્વરાજ્યની સામાન્ય ચૂંટણીઓ બાબતે સંગઠનનું નિર્માણ થાય, સંગઠનમાં નવી ઉર્જા આવે, જે કોઈ પણ લોકો સંગઠનમાં કામ કરવા માંગતા હોય એમને યોગ્ય તક મળી રહે અને એવી રીતે પાર્ટીનું સંગઠન મજબૂત બની અને આવનારી તમામ ચૂંટણીઓમાં પૂરી તાકાતથી ઉતરે એવા હેતુથી આજ રોજ આ જિલ્લા સંકલન મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. મિશન વિસ્તાર એનું નામ છે. ગુજરાતભરમાં જે રીતે ભાજપની તાનાશાહી, ભાજપની ભ્રષ્ટાચારની વૃત્તિના કારણે ગુજરાતની જનતા ઠેર ઠેર પરેશાન છે, લાચાર છે, દુખી છે, પીડિત છે, એમના માટે એમના વતી અવાજ ઉઠાવવાનો સંકલ્પ કરી અને આમ આદમી પાર્ટી જે કંઈ પણ જનતાના શિક્ષણના, રોડ રસ્તાના, સ્વાસ્થ્યના, સાફ સફાઈના, વીજળી પાણીના, ખેતીના, યુવાનોના, સરકારી ભરતીના જે કાંઈ પ્રશ્નો છે એ તમામ પ્રશ્નો બાબતે આમ આદમી પાર્ટી પોતાની ક્ષમતા અને શક્તિ મુજબ લડે એવા સંકલ્પ સાથે.